સમાચારમાં આગળ વાત કરીશું. હોલી ખેલો રે શ્યામ મુરારી અને ફાગન આયો રે, હોલી રસિયા મેં મચી ધૂમ, ઝીણો ઝીણો રે ઉડે રે ગુલાલ. આજ બિરજ મેં હોલી રશિયા રે શ્યામજી જેવા મધુર બોલના હોલી રશિયા સંગીતમય રીતે ડભોઈ દર્ભાવતીની પાવનધારા ઉપર પ્રથમ વખત જાહેરમાં હોળી રસિયા સંગ ફૂલ ફાગનું આયોજન કરવામાં આવ્યું છે. ટાવર ચોક ખાતે યોજાયેલા આ રશિયા મહોત્સવ અંતર્ગત ડભોઈ દર્ભાવતીના વૈષ્ણવ સંપ્રદાયના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને આનંદ માણ્યો હતો. આ પ્રસંગે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદય આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવ્યા હતા. પ્રભુ ભક્તિ અને રસિયાના મહત્વ સમજાવતા તેમણે જણાવ્યું હતું કે ભગવાન આ 40 દિવસના રશિયા મહોત્સવ દરમિયાન ભક્તને પોતાના મિત્ર સમાન રહી હોલી રમવા માટે આમંત્રણ આપે છે. પોતાના ચરણ પર છુપાવી ભક્ત સાથે હોલી રસિયા મિત્ર ભાવ સાથે રમે છે. આવા સમયે પ્રભુ ભક્તિમાં લીન થઈ જવું જોઈએ અને સાથે જ વીવાયુ દ્વારા પ્રભુ ભક્તિ ટેકનોલોજી સાથે સંકળાયેલા બાદ હવે એપ્લિકેશન થકી ભક્તોને ભક્તિનું સાચું માર્ગદર્શન આપવામાં આવશે, જે એપનું લોન્ચિંગ આગામી 4 એપ્રિલના રોજ થશે. દુનિયાભરના ભક્તો હવે પૂજા, ભક્તિ અને આરાધના કઈ રીતે કરી શકે તે માટે એપ્લિકેશન થકી માર્ગદર્શન મેળવી શકશે. ત્યારે આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર સંદીપ શાહ, મીનાબેન શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયની મહિલાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. હોલી રશિયાના સંદર ભજન ડભોઈના ગાયક કલાકાર અને બાળપણથી કૃષ્ણ ભક્તિના ભજન અને કીર્તન સાથે જોડાયેલા હાર્દિક શાહની ટીમ દ્વારા હોલી રશિયાની રમઝટ બોલાવી હતી અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય ભક્તિમાં લીન થઈ ગયું હતું.
ફૂલફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શૈલેષભાઈ મહેતા જે અહીંયાના ધારાસભ્ય છે, ખૂબ જ લોકપ્રિય છે, લોકલાડીલા છે. એમના નેતૃત્વમાં અને એમના માર્ગદર્શનમાં આ ભવ્ય આયોજન અહીંયા સાકાર થયું છે. આ પ્રસંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે વિશાલભાઈ અને બિરેનભાઈના આખી ટીમને પણ ખૂબ ખૂબ મારા અભિનંદન. દર્ભાવતીના અંદર આ રીતે જાહેરમાં પ્રથમવાર જ આટલા મોટા પાયે રસિયાનું આયોજન થયું છે અને આપ જોઈ શકો છો, હજારોની તાદાદમાં વૈષ્ણવો આજે રસિયા ગામના અંદર ઝૂમી રહ્યા છે. આ જ રીતે દર્ભાવતીની જનતા આવા ઉત્સવોના માધ્યમથી પ્રેરિત થતી રહે, અહીંયાની જનતા આ જ રીતે નિડર રહે અને શૈલેષભાઈના નેતૃત્વમાં આ જનતા માટે અનેક સત્કર્મો, જનહિતના કાર્યો આગળ જતા પણ થતા રહે એ શુભેચ્છા સાથે શુભમ ભવતુ.
નગરીનો ઇતિહાસ બદલાઈ રહ્યો છે. પહેલી વાર દર્ભાવતી નગરીમાં ટાવર ચોક ખાતે હોલી રસિયાનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારની હાજરીમાં એમની પ્રેરણાથી કરવામાં આવ્યો અને દર્ભાવતી નગરના તમામ આગેવાનો, તમામ વૈષ્ણવો, તમામ હિન્દુ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં આજે જાહેરમાં હોલી ઉત્સવ ઉજવવામાં આવ્યો. એક બાજુ દર્ભાવતી નગરીમાં રમજાનનો તહેવાર ચાલતો હોય ને એક બાજુ હિન્દુઓનો રસિયાનો કાર્યક્રમ કરતા હોય, કદાચ પહેલી વાર દર્ભાવતી નગરી હવે ખરેખર ડભોઈ દર્ભાવતી બન્યું છે, સંસ્કારી નગરી બની રહી છે. અને એની જે જાહો જલાલી હતી, જેની જે ધાર્મિક પરંપરાઓ હતી, જે ઉત્સવો ઉજવાતા હતા, એની ફરીવાર શરૂઆત થઈ રહી છે. અને એમાં સહયોગ આપવા માટે દર્ભાવતી નગરીના તમામ નાગરિકોનો હું દિલથી આભાર માનું છું.